જય શ્રી કૃષ્ણ. આજે આપણે જોવાના છીએ કે આપણી જે શ્રાદ્ધ પક્ષની અમાવસ્યા છે તે આવતી રહેલી છે. તો આ જે અમાવસ્યા છે એ દરમિયાન આપણે જે જીવ છે, દરેક જીવાત્મા આ સૃષ્ટિમાં છે અને જતા રહ્યા છે, એ દરેકના જે કલ્યાણકારી કહેવાય કે જેને દરેકને કલ્યાણ આપે છે, જેને દરેકને મુક્તિ આપે છે, આવા જે કોઈ દેવ છે એટલે કે આપણા મહાદેવ. જીવ જ્યારે આવે છે ત્યારે શિવમાંથી છૂટો પડે છે અને જ્યારે જાય છે ત્યારે પણ એ શિવમાં વિલીન થાય છે. માટે આપણા ધર્મ અનુસાર, આપણી પરંપરા અનુસાર આપણે મૃત વ્યક્તિનો જે મૃત્યુ પામે છે ત્યારે જે દીવો કર્યો છે તે દીવો પણ આપણે શિવ મંદિરે મૂકીએ છીએ, કારણ કે અંતિમ સ્થાન પણ આપણું ત્યાં જ છે. અને ભગવાન ભોલેનાથનો આપણે સ્મશાનમાં પણ વાસ છે એવું કહેવાય છે. તો જ્યાં શિવનો વાસ છે ત્યાં જ જીવ જાય છે. તો આવા જે મહાદેવ છે તેમના વિશે આપણે આજ વાત કરવાના છીએ. તો તેની સંપૂર્ણ માહિતી જાણવા માટે આપણે અંત તક વિડીયો જોશું, ત્યારે જ આપણને આખી જે માહિતી છે, જે બે શબ્દ છે ભગવાન વિશે આપણે બોલતા રહેલા છીએ, જે ભગવાનને આપણે આરાધના કરતા રહેલા છીએ, તે માહિતી આપણને જાણવાની છે. તો તેના માટે આપણે હવે આગળ જોઈએ. તો આવા જે મહાદેવ છે તેના માટે આપણે બોલીએ છીએ કે Aashutosh શશાંક શેખર ચંદ્ર મૌલે દિગંબરા, કોટી કોટી પ્રણામ Sankar, કોટી નમન દિગંબરા. તો આવા જે Aashutosh, Sankar, મહાદેવ, ચંદ્રશેખર, ચંદ્ર દિગ મોલેશ્વર અને જે દિગંબર કહેવામાં આવે છે જેને, તો આવા જે મહાદેવ છે તેની અમુક વાતો આપણે આજે વાગોળવાના છીએ. અને ભગવાનને Sankar કહેવામાં આવે છે. તો Sankar શબ્દ છે તેનો અર્થ થાય છે શંકરોતી ઇતિ Sankar, એટલે કે જે દરેકનું કલ્યાણ કરે છે. શંકરોતી એટલે જે દરેકનું મંગળ ઈચ્છે છે, દરેકનું કલ્યાણ કરે છે, દરેકના જીવનની અંદર તેને દર્શન કર્યા પછી ભાવ ઉત્પન્ન થાય છે. અને જે જેના સંપૂર્ણ જીવનમાં ભગવાન મહાદેવનું આખું જીવન ચરિત્ર આપણે જોઈએ તો તેના જીવનમાં આપણને વૈરાગ અને ભક્તિ આ બંને સંપૂર્ણતઃ બંને પલ્લું છે જે તે બંને સરખા છે, સમાન છે. કારણ કે મહાદેવ છે એ કેવા છે? દિગંબર છે, જેમને કોઈ પણ વસ્તુની જરૂર નથી, તેની પાસે સર્વસ્વ છે, છતાં પણ જેને દિગંબર કહેવામાં આવે છે. કોઈ પણ વસ્તુ પોતે એવું નથી કે તેને એની ઈચ્છા થઈ અને ભગવાને તે મેળવ્યું. ખરેખર જેની પાસે સંપૂર્ણતઃ બધું છે છતાં દિગંબર છે, છતાં જેના જીવનમાં વૈરાગ છે, આવા મહાદેવને Sankar કહેવામાં આવે છે. અને આ જે Sankar છે તે દરેકનું કલ્યાણ કરતા રહેલા છે. ગમે તેવો દુરાચારી આ જીવાત્મા હશે છતાં પણ આપણા શિવ મહાપુરાણમાં ઉલ્લેખ છે કે જેમણે અનંત પાપો કર્યા છે તેને જ્યાં ક્યાંય મુક્તિ ન મળે એવો જીવાત્મા છે, જો આખરે ભગવાન મહાદેવના શિવાલયમાં જાય છે પોતાના અંતકાળે અને જો એકાદ બે શબ્દ પણ, એકાદ બે વાક્ય પણ ભગવાન મહા શિવ મહાપુરાણ છે તેના જો તેના કાને પડે છે અને તે સાંભળી લે છે, તો આવો દુરાચારી પણ મુક્તિ પામે છે, તેને પણ શિવલોક મળે છે કે જેણે અનંત પાપો કર્યા છે. જે પાપ આપણે વર્ણવીએ તો વર્ણવવા પણ મુશ્કેલ છે, એવા પાપ જેણે કર્યા છે તેને પણ જો મુક્તિ મળતી હોય તો આવા Sankar છે તે Sankar કલ્યાણના દેવતા છે, મુક્તિના દેવતા છે, જેને જ્યાં જઈએ એટલે મુક્તિનું ધામ છે, આવા મહાદેવ છે. તેને બીજું નામ એટલે કે Aashutosh. એટલે Aashutosh તે આશુ એટલે જે જલ્દી, આશુનો અર્થ થાય છે જલ્દી અને તોષ એટલે પ્રસન્ન, જે જલ્દી પ્રસન્ન થઈ જાય છે. અને આવા તો અનેક દાખલા આપણે મહાદેવના ચરિત્રમાં જોઈએ છીએ કે ગમે તેવો ભક્ત હશે તેનો, પછી તે રાક્ષસ ભલે ને હોય, છતાં પણ તેની આરાધના કરશે એટલે તને તેને તરત જ પ્રસન્ન થઈ અને ભગવાન મહાદેવ તેને વરદાનમાં જે જોઈએ, જે માગે તે આપે. કેવા જ્ઞાની છે? મહાજ્ઞાની છે અને મહાદાની છે. મહાદેવ કેવા છે? મહાજ્ઞાની અને મહાદાની. એના જેવા કોઈ દાની નથી. જે માગે તે આપે, પછી તે પાત્ર પણ નથી જોતા કે કોણ માગી રહ્યું છે, બસ તેની જેણે આરાધના કરી તેને તે વરદાન આપે છે. આવા જે મહાદેવ છે તે ગમે તેને વરદાન આપે છે, માગે તેને આપે છે, કારણ કે તેની પ્રકૃતિ જ આપવાની છે. ભગવાન મહાદેવની પ્રકૃતિ આપવાની છે. આપણા શિવાલયોમાં હવે કાળ અનુસાર, સમય અનુસાર શિવાલયોમાં તાળા મારવામાં આવે છે. બાકી શિવાલયનું એક પદ્ધતિ હતી કે તેમાં કોઈ દિવસ તાળું ન હોય. એક શિવાલય અને એક સ્મશાન, આ બે જગ્યાએ કોઈ દિવસ તાળું મારવામાં આવતું નહોતું, કારણ કે હર હંમેશ દરેકને માટે તે ખુલ્લું જ રહે છે. પણ આપણે હવે સમય અનુસાર આ બધું કરવું પડે છે. ત્યારે આવા જે શિવાલયો છે તેની અંદર આપણા મહાદેવ છે તે સતત તેના ભક્તની રાહ જોઈને બેઠા હોય છે કે ક્યારે મારો દીકરો આવે અને ક્યારે મને હાંક મારે. તો આવા મહાદેવ છે તે આપણી રાહ જોતા રહેલા છે. તો આજે આ મહાદેવ વિશે આપણે થોડી વાતો જાણવાના છીએ. તો આ મહાદેવે જે આપણને પંચમહાભૂતોનું જે આ દેહ આપ્યો છે, જે પોતે લિંગ છે અને આપણો આ દેહ છે એ દેહ લિંગ છે. તો આ દેહ લિંગ દ્વારા આપણે જે કાંઈ કાર્ય કરવાના છે તે આપણા જીવન દરમિયાન કરી લેવાના છે. એક સરસ મજાનો પ્રસંગ છે કે એક ટ્રેનની મુસાફરીમાં એક વ્યક્તિ મુસાફરી કરતા હતા અને તેને રિઝર્વેશન કરેલી એ સીટ હતી. પછી હવે આપણે એક સ્વાભાવિક જોઈએ તો આપણે સમજી લો કે અહીંયાથી આપણે આપણું જે રહેઠાણ છે, સમજી લો કે પૂનાથી મુંબઈ અથવા સુરતથી મુંબઈ જતા હોય તો આપણું જે રિઝર્વેશન કરેલી છે એ સીટ આપણી પોતાની છે. ક્યાં સુધી છે? મુંબઈ આવે ત્યાં સુધી. મુંબઈ આવી જાય, આપણું જે છેલ્લે આપણે જ્યાં ઉતરવાનું છે એ સ્ટેશન આવી જાય એટલે આપણે ત્યાંથી ઉતરી જવાનું. પછી તે સીટ આપણી નથી. રિઝર્વેશન જ્યાં સુધીનું છે ત્યાં સુધીની જ આપણી એ સીટ છે. ત્યારે એ વ્યક્તિ જ્યારે મુસાફરી કરતા હતા તો આપણને એક સ્વાભાવિક છે કે કોઈ વૃદ્ધ વ્યક્તિ હોય, કોઈ બેન દીકરી હોય કે જે કોઈને ઊભા રહેવાની તકલીફ હોય અથવા તો જેને આપણે એમ સમજી શકીએ કે તેને બેસવા દેવા જોઈએ આપણે, આવી જે પરિસ્થિતિમાં હોય તે ઘણા બધા આવી રીતે ટ્રેનમાં મુસાફરી કરતા હોય અને તેમને સીટ ન મળી હોય તો આપણે આપણી અંદર એટલી ભાવનાત્મક અને એટલી કરુણા ભગવાનને હોવા આપણે અંદર બેઠેલા છે ને આત્મા સ્વરૂપે, એટલે આપણી અંદર એ એ ભાવ, ભગવાનનો જે ભાવ છે ને આપણી અંદર આવેલો છે, એટલે આપણે તેમને બેસવા દઈએ કે તમે બેસી જાઓ, હું ઘડીક વાર ઊભો થઈ જાઉં કે ઊભી થઈ જાઉં. તો આપણે આવું ઘણી વખત કરેલું હોય છે, બસ હોય, ટ્રેન હોય, તો આપણે આવી રીતનું કરીએ છીએ. ત્યારે આ વ્યક્તિ છે તેણે એક વૃદ્ધ દાદા આવ્યા ને તો એમને સીટ ન મળી એટલે એમણે પોતાની સીટ તેને આપી દીધી અને પોતે ઘડીક વાર ઊભા રહી ગયા, કારણ કે એમને મુંબઈ તો ઉતરી જ જવાનું હતું. એને ખબર હતી કે આ સીટ મારી નથી, ખાલી મેં રિઝર્વેશન કરાવેલું છે પણ મારી નથી. અને એની જ સામે એક બીજો વ્યક્તિ હતો જે પોતે એ સીટ ઉપર બેસતોય નહોતો, એની રિઝર્વેશન કરેલી હતી અને બેસતોય નહોતો. એ ગમે ત્યાં આગળ દરવાજે જઈને ઊભો રહે, ગમે ત્યાં આખી ટ્રેનની અંદર ડબ્બામાં ફેરા કરતો હતો, એની સીટ ઉપર નહોતો બેસતો. અને જો કોઈ આવી અને તકલીફ હોય અને કોઈ જો આવીને બેસી જાય, કોઈ બેન દીકરી હોય, કોઈ સ્ત્રી હોય, કોઈ વૃદ્ધ હોય, કોઈ પણ જેને જરૂરિયાત હોય બેસવાની અને જે બેસી જાય તો એને આવીને તરત એમ કે સીટ મારી છે, ઊભા થાવ, એટલે એને ઊભો કરતો. હવે આ વ્યક્તિએ એનું જે સ્ટેશન છે ઉતરવાનું એ આવ્યું ને ત્યાં સુધી કોઈને બેસવાય ન દીધા અને પોતે પણ ન બેઠો. અને સામે આ બીજી વ્યક્તિ હતી તેણે પોતાની સીટ સામે ચાલી અને આપી અને એને બેસવા દીધા. હવે આ એક સમજવા જેવો પ્રસંગ એટલા માટે છે કે આપણું જીવન છે ને એ આવી જ રીતનું છે. ભગવાને આપણને રિઝર્વેશન કરી અને આપણી સીટ આપી દીધેલી છે. એમાં આપણી અંદર ભગવાને આપણને બનાવ્યા છે એટલે આપણી અંદર ઘણું બધું ભગવાને મૂક્યું હોય, રૂપ હોય, ગુણ હોય, કૌશલ હોય, ઘણું બધું હોય કે જે આપણી અંદર કેવી કેવી અનેક અનેક આવડતો હોય, બુદ્ધિ હોય, તર્ક બુદ્ધિ હોય, સ્મૃતિ શક્તિ હોય, તો આ બધી જે બોલવાની કળા હોય, ગાવાની કળા હોય, સરસ મજાનો ભગવાને કંઠ આપ્યો હોય, વિચારની જે કહેવાય ને કે સ્મૃતિ શક્તિ કે જેમને ઘણું બધું એકવાર વાંચે ને તો યાદ રહી જતું હોય, આવી બધી અનેક ભગવાને આવા અનેક ગુણો, અનેક આપણને શક્તિઓ આપી અને અદ્ભુત શક્તિઓ સાથે આપણને આ સૃષ્ટિ ઉપર મોકલ્યા છે. પણ આખા જીવન દરમિયાન આપણે એ શક્તિનો ક્યારેય ઉપયોગ ન કરીએ, આપણા માટે પણ નહીં અને બીજાના માટે પણ નહીં, તો એ શક્તિ છે એ એમની એમ વેડફાઈ જાય છે, એ પડી રહે છે, એ બિનઉપયોગી થઈ જાય છે. મારું જીવન તો પૂરું થઈ જાય છે પણ મેં એ જીવનનો કોઈ દિવસ ઉપયોગ ન કર્યો. એટલે આપણને, આપણે ગૃહિણી છીએ ને તો આપણને ખબર પડે કે આપણે ઘરની અંદર કોઈ વસ્તુ પડી હોય ને તો એ વસ્તુ જ્યારે આપણે બિન ઉપયોગી થઈ જાય ને ત્યારે આપણે ક્યાં નાખીએ છીએ? જે પસ્તીમાં દેવાનું હોય, ભંગારમાં દેવાની એની વસ્તુ હોય ને એ કોથળામાં આપણે ભરી દઈએ છીએ ને. એવી રીતે ભગવાન પણ મને અનેક શક્તિઓ સાથે જન્મ આપે છે, પણ જ્યારે હું એ શક્તિનો ઉપયોગ ન કરું ત્યારે બીજા જન્મારે ભગવાન એ શક્તિ મને આપતો નથી. સરસ મજાની વાણી આપી હોય, મેં સરસ મજાની વાણીનો ક્યારેય ઉપયોગ ન કર્યો અને ફક્ત મારા માટે જ વાપરી હોય તો ભગવાન બીજા જન્મે શું કરે? એની પાસે બધી સુવિધા છે. સરસ સરસ મજાના ગુણો આપ્યા હોય, સરસ મજાનું વક્તવ્ય આપ્યું હોય, ઘણું બધું આપ્યું હોય ભગવાને, પણ એનો જો આપણે ઉપયોગ ન કરીએ તો ભગવાન ફરીવાર આપતો નથી. બહુ સરસ મજાની બુદ્ધિ, તીવ્ર બુદ્ધિ આપી હોય, પણ એ બુદ્ધિનો મેં ઉપયોગ જ ન કર્યો હોય તો ભગવાન બીજી વખત બુદ્ધિ ન આપે. આપણે જોઈએ છીએ ને દાખલા આપણી નજર સામે. ત્યારે આ વ્યક્તિ છે તેને, આ જે જીવાત્મા છે તેને આવી રીતનું કર્યું હોય. અને આ જે સમજવા જેવી એક એ વાત છે કે જે ક્રિકેટના જે ખેલાડી હોય ને તેને અમુક રન અમુક ઓવરમાં બનાવવાના હોય, પછી એ હાર જીત હોય ને એનો હાર જીતનો પ્રશ્ન શેની સુધી હોય? એક જ રનનો હોય. એક રનથી જીતે અને એક રનથી હારે, એમાં જાજુ કાંઈ લાંબુ ટૂંકું ન હોય. પછી ચારસો ને એક હોય તોય ભલે અને બસો ને ત્રણ હોય તોય ભલે, એ બસો ને ચારે જીતે અને ચારસો ને બે જીતે. કહેવાનો મતલબ કે એકથી હારવાનું ને એકથી જ જીતવાનું. ત્યારે એ જે કુશળ ખેલાડી હોય ને એ શું કરે કે જેટલી ઓવર એને રમવા મળી છે ને, જ્યાં સુધી રમવા મળીશ, મતલબ કે જ્યાં સુધી તે વિકેટ એની પડે નહીં, પડે નહીં એટલે આઉટ ન થાય ત્યાં સુધી સિક્સરું અને ફોરું મારી અને રન છે ને એ રનનો સ્કોર્સ બનાવી લેશે. કોર્સ ક્યારે બને? કે જ્યારે ફોરું ને સિક્સરું મારે. એમ આ જીવન દરમિયાન મારી વિકેટ ન પડે ત્યાં સુધીમાં મારે પણ સત્કાર્યનો, સદભાવનાનો, પુણ્યનો, ધર્મનો આ બધોય કહેવાય ને કે એક ઓવરટેક, ઘણા પણ ઓવરટેક પણ કરી જાય કે એને તો એમ કે એમ એનો રેકોર્ડ છે કે એટલો રેકોર્ડ કોઈનો નથી, કે એમ કે એનો રનનો રેકોર્ડ કોઈ ન તોડી શકે. એમાં આપણા ઘણા શંકરાચાર્ય છે, રામાનુજાચાર્ય છે, વલ્લભાચાર્ય છે, કેટલા મહાપુરુષો થઈ ગયા, કેટલા સંતો થઈ ગયા, કેટલા ઋષિઓ થઈ ગયા જેમના રેકોર્ડ કોઈ ન તોડી શકે, જેમનું આયુષ્ય અલ્પ હોય. આપણા શંકરાચાર્ય છે તેમણે કેટલા ભગવાનના સ્તોત્રો લખ્યા અને કેવું જીવન જીવી ગયા, પણ તેમની ઉંમર કેટલી હતી? ખાલી કહે છે કે લગભગ એકવીસ વર્ષની. આપણા ચાણક્ય છે તે એકતાલીસ વર્ષની. તો આવા જે મહાન જીવનની અંદર પૂંજી લઈને આવ્યા હતા એ એણે ક્યાં વાપરી? કેટલું પ્રખર જ્ઞાન લઈને આવ્યા હતા, પણ એને ક્યાં વાપર્યું? માનવ કલ્યાણ માટે. તો ભગવાન મહાદેવ મને એમ કે છે કે મેં તારી અંદર જે કાંઈ મૂક્યું છે એ તારે પણ માનવ કલ્યાણ માટે વાપરવાનું છે.
સીટ બેસે નહીં, બેસવા દે નહીં, તો એનો શું થાય? દુરુપયોગ થાય છે. પણ જો મને ખબર છે કે મારે આ સ્ટેશને ઉતરી જવાનું છે, ત્યાં સુધીમાં હું જેટલું મને મારા હાથમાં છે ત્યાં સુધી હું બધું જ કરી લઉં, કારણ કે જે મારા હાથે મેં કરેલું છે પુણ્ય તે જ મારી સાથે આવશે. આપણે ગુજરાતીમાં કહેવત છે ને, હાથે તે સાથે. ત્યારે આવા મહાદેવ છે તેની પાસેથી મારે આ શીખવાનું છે. સમુદ્ર મંથન થતું હતું ને ત્યારે ત્યારે આપણે બધાનું સંઘબળ જોઈએ. એમાં પછી દુશ્મન હોય ને તો એની હારે આપણે હારાહારી રાખવી પડે, નહીતર આપણે સંઘે સંઘબળ ન હોય ને તો સંઘ વગર કોઈ કાર્ય થાય નહીં. ત્યારે આ જ્યારે સમુદ્ર મંથન કરવાનું હતું તો ખાલી દેવતાઓથી ન થાય, એટલે એમણે દાનવોને પણ સાથે લીધા. હવે દેવો અને દાનવોએ બંને થઈ અને સમુદ્ર મંથન કર્યું તો પહેલું જ શું નીકળ્યું અંદરથી? હળાહળ ઝેર. એમ કહેવાય છે કે પહેલું ઝેર નીકળ્યું. અને ઝેર એટલે કેવી વસ્તુ છે? તરત ફેલાય, એને ફેલાતા વાર ન લાગે. અમૃત હોય ને તો તેને ફેલાતા વાર લાગે, પણ ઝેર છે ને એ અસત છે, અસતને ફેલાતા વાર નથી લાગતી. સત્ય હોય ને તો એના માટે શીખવું પડે છે. આપણું બાળક હોય નાનું તો એને જે અપશબ્દો છે ન બોલવાનું છે એવું કોઈ દિવસ આપણે શીખવાડવા મોકલ્યા કોઈ પણ જગ્યાએ? એવી કોઈ સ્કૂલ આવી કે જ્યાં એવું શીખવા મોકલવા પડે? આપણે એને સારું ગુણો, સારા જે સંસ્કાર છે તે ભણવા માટે, તે શીખવા માટે એને મૂકવું પડે છે, એની પાછળ મહેનત કરવી પડે છે. એમ કહેવાનો મતલબ કે ખેડૂત બિયારણ વાવે છે, કોઈ દિવસ નિંદામણ વાવતો નથી, છતાં પણ નિંદામણ ઉગે છે. તો આ જે છે એ ઝેર છે, એ અસત છે, તે તરત ફેલાય છે. એક દાખલો લઈએ કે એક ગામ હોય ને એમાં એક વ્યક્તિ હોય ને એ ખૂબ જ ધનવાન હોય, પછી એ પુણ્યના કામ બહુ જ કરતો હોય. તો કોઈ આવીને એમ કે કે ભાઈ આ કપૂરચંદ છે ને, આ શેઠ તો બહુ જ દાન પુણ્ય કરે એમ. તો એને સાંભળવા વાળો વ્યક્તિ શું કે, હવે જોયો ઈ કે જેટલો બહાર નથી ને એટલો અંદર છે, તમને શું ખબર હોય એની, દાન પુણ્ય કરે છે તેમાં હું નવાઈ કરી છે, એની પાસે છે ને કરે છે. ચાર એટલી વારમાં ચાર દુર્ગુણ બોલી દે, એને એનો એક ગુણ છે ને એ ન દેખાય. હવે એ જે છે ને એ કે એ શું કહેવાય? એ સત છે, એ સત કાર્ય કરે છે એટલે એ ફેલાતું નથી. અને એની જ જગ્યાએ કોઈ ખરાબ કાર્ય કરતો હોય તો એક બહુ સારો માણસ હોય ને એનાથી કાંઈ ભૂલ થઈ જાય તો અરે રે એણે એવું કર્યું, એનાથી એવું થઈ ગયું, આખા ગામમાં વાત ફેલાઈ જાય. ગામ હું આજુબાજુના ગામમાં હોત ને વાત વહી જાય. કહેવાનો મતલબ કે અસત છે એ તરત ફેલાય છે, દુર્ગુણ છે એ તરત દેખાય છે. મોટો દસ મીટરનો પડદો હોય અને એની અંદર એક જ કાળું ટપકું હોય તો એ તરત નજરમાં આવે છે. આખો જે દસ મીટરનો પાંચ મીટરનો પડદો હોય ને બાંધેલો, એ સ્ક્રીન નથી દેખાતી, એ પડદો નથી દેખાતો, પણ એની અંદર જે કાળું ટપકું છે એ એક બિંદી માત્ર જ છે, છતાં એ દેખાય છે. એમ આ માણસની અંદર નવ્વાણું ગુણ હોય પણ જો એક દુર્ગુણ હોય તો આપણને એ દુર્ગુણ જ દેખાય છે. કારણ કે ભગવાન છે તે ગુણગ્રાહી છે અને આપણું દ્રષ્ટિ છે એ દુર્ગુણગ્રાહી છે. આપણે દરેકની અંદર ભૂલ, કુટેવ, દુર્ગુણ જ જોઈએ છીએ. ત્યારે મહાદેવ આપણને સમજાવે છે કે આપણે આપણા જીવનની અંદર દરેકની અંદરથી ગુણ લેવાનો છે. હવે સમજો કે એક ગુણ આખી જિંદગી લઈ તો આપણું જીવન પૂરું થાય ત્યાં આપણી અંદર કેટલા ગુણો આવે? ગુણ ક્યાંય ગોતવા જવાના હોય?
એ તો ઓટોમેટિક આપણને સામે ચાલીને આપણે લેવાના હોય છે, પકડી લેવાના હોય છે, ગ્રહણ કરી લેવાના હોય છે. ત્યારે આવા જે મહાદેવ છે તે આપણને સમજાવે છે કે સમુદ્ર મંથન વખતે જે ઝેર નીકળ્યું એ ઝેર એટલે અસત છે. આપણા કુટુંબમાં હોય, આપણા સમાજમાં હોય, કોઈ પણ કોઈ પણ વ્યક્તિ હોય, નાની મોટી વૃદ્ધ કોઈ પણ કાંઈ પણ ભૂલ કરી બેસે તો એ ઢાંકી દેવાની હોય, એને ફેલાવા ન દેવાય. કારણ કે જેટલું ફેલાય છે તેટલું બધાને નુકસાન કરે છે. કોઈનું સારું નથી થતું, કોઈનું કલ્યાણ નથી થતું. જો આપણે શંકરના ઉપાસક હોઈએ તો આપણે કલ્યાણ કરવાનું છે, કોઈનું અસત નથી કરવાનું. જો થતું હોય તો સત કરવાનું છે, પણ કોઈનું અસત અહિત નથી કરવાનું. કોઈનું હિત થતું હોય તો આપણે કરવા માટે આગળ વધવાનું છે, પણ કોઈનું અહિત થાય એવું આપણે કોઈ દિવસ વિચારવાનું પણ નથી. તો જ આપણે મહાદેવના ખરા ઉપાસક ગણાઈએ છીએ. પછી આ જે ઝેર છે એ ઝેર નીકળ્યું તો બધા દાનવો અને દેવો બધા કોની પાસે જાય આખરે? મહાદેવ પાસે. અને મહાદેવ છે તે પોતાની જે માતા પાર્વતી તેમના પત્ની તેમને પૂછે છે કે દેવી તો શું કરું, હવે તો આ બધું ફેલાવા લાગ્યું છે અને જો આને જાજુ ફેલાવા દઈશ તો આ સૃષ્ટિનો વિનાશ થશે. ત્યારે ભગવાન પોતે તેને ગ્રહણ કરે છે અને કંઠમાં રાખે છે. કહેવાનો મતલબ કે જે કોઈ કોઈના દુર્ગુણો આપણને ખબર હોય, કોઈની ભૂલ ખબર હોય, તો આજ આ સૃષ્ટિની અંદર ઘણું બધું એવું આપણને ખબર હોય તો તેને કંઠમાં રાખવાનું છે. બહાર પણ નથી કાઢવાનું અને પેટમાં પણ નથી નાખવાનું, એને કંઠમાં રાખી દેવાનું છે. એટલા માટે કહેવાય કે તેને ભૂલી જવાનું છે. જો બહાર કાઢશું તો સમાજમાં ખબર પડશે, પી જશું તો આપણને ઊંઘ નહીં આવે. એટલા માટે તેને કંઠમાં રાખી અને તેને ભૂલી જવાનું છે. આ મહાદેવને નીલકંઠ કહેવામાં આવે છે, જે આ મોટામાં મોટો ભગવાનનો ગુણ છે તે આપણે દર્શન કરતી વખતે ભગવાનને પાસેથી આ લેવાનું છે. પછી જોઈએ કે એક રાજા હતો અને એ રાજાને છે ને ચાર રાણીઓ, એમાં જે પેલી રાણી છે ને તેને બહુ જ વાલી, રાજા તેને બહુ જ સાચવે, બહુ જ તેનો ખ્યાલ રાખે, બસ એના જ વિશે વિચાર્યા કરે. અને બીજી રાણી છે ને તે ખૂબ રૂપાળી હતી, એટલે ક્યાંય પણ જવું હોય ને સમાજમાં કે કોઈ પણ જગ્યાએ તો એ રૂપાળી રાણી હતી ને એને સાથે લઈ જાય. આપણા સમાજમાં એ બને છે ને. પછી કે ત્રીજી રાણી તો એ ખૂબ જ બુદ્ધિમત્તા, તીવ્ર બુદ્ધિવાળી હતી, એટલે એની પાસેથી એ સલાહ સૂચન લેતો હતો. ખૂબ જ સારી એને પાસે એવી નિર્ણય શક્તિ હતી, એટલે કાંઈ પણ સલાહ સૂચન લેવાનું હોય ને, કાંઈ પણ એવી જરૂર પડે ને નિર્ણય લેવાની, ત્યારે એ ત્રીજી રાણીને પૂછતો. અને ચોથી રાણી જે હતી ને એની સામે તો એ ધ્યાન જ નહોતો દેતો કોઈ દી, એને કાંઈ પૂછવાનું નહીં, એની સામે ધ્યાન નહીં દેવાનું, એને ગણવાની જ નહીં. રાણી ખરી પણ એને ગણવાની નહીં, એની તરફ એને કોઈ દિવસ ધ્યાન જ ન દીધું આખા જીવન દરમિયાન. પછી એ વૃદ્ધ થયો અને આ રાજા છે ને તેને મરવાનો સમય આવ્યો એટલે એને એમ કે એકાદી રાણી તો મારી સાથે આવશે ને. ત્યારે જે પેલી રાણીને ખૂબ જ પ્રેમ કરતો ને અતિશય પોતાના જીવ કરતા પણ વધારે એ સાચવતો, તેને કીધું કે તું મારી સાથે આવીશ ને? તો કે નહીં, હું તમારી સાથે ન આવી શકું, હું તો અહીંયા ને અહીંયા જ રહીશ, તમા તમે જઈ શકો, હું તમારી સાથે ન આવી શકું. અને પછી તે બીજી રાણીને પૂછે છે કે બીજી રાણી તો મારી સાથે આવશે ને? એમ કે એ તો રૂપાળી છે, મને હું જ્યાં હોય ત્યાં તેને બધે લઈ જતો હતો. ત્યારે રૂપાળી રાણીને પૂછ્યું કે તમે તો મારી સાથે આવશો ને? ત્યારે એ એમ કે છે કે ના, હું તમારી સાથે ન આવું, પણ તમે જાશો ને એટલે તરત હું બીજાને વરી જઈશ, બીજા લગ્ન કરી લઈશ. બીજી રાણી એમ કે છે. ત્રીજી રાણીને પૂછ્યું તો ત્રીજી રાણી એમ કે છે કે ના, હું પણ તમારી સાથે ન આવી શકું, હું પણ અહીંયા જ રહું. પછી ચોથી રાણી, એ ચોથી રાણીને એને કોઈ દિવસ ગણી જ નહોતી, જેની એને જરૂરિયાત જ નહોતી લાગી. એ રાણી એની સાથે આવવા તૈયાર હતી, પણ એને એને તેણે પૂછ્યું નહોતું. ત્યારે આ જે રાજા છે તે કોણ? એ રાજા એટલે આપણો જીવાત્મા. જીવ રાજા છે, તેને ચાર રાણી છે. એમાં પેલી રાણી એટલે કે આ શરીર. આ શરીર છે ને તેનો આપણને ખૂબ જ મોહ હોય, બસ એના એને એને એની પાછળ જ આપણું ઝાઝું ધ્યાન છે ને એના ઉપર જ કેન્દ્રિત હોય, એને ખૂબ જ સાચવશું આપણે. અને આને એટલી બધી સાચવણી કરશું ને કે આપણે જે કરવાનું છે ને એ પણ ભૂલી જાય. કરવાનું છે, શરીરને પણ સાચવવું જોઈએ, એવું નથી કે તેને ફેંકી દેવું કે એને નશ્વર ગણવું, પણ આ શરીર ભગવાને આપેલું આપણને એને એના સુધી પહોંચવાનું સાધન છે, તો સાધનનો ઉપયોગ કરવાનો હોય, સાધનની અંદર રચું પચું ન રહેવાનું હોય. કહેવાનો મતલબ એવો છે, કોઈ પણ સંતે કીધું છે તેનો કહેવાનો મતલબ એવો છે. ત્યારે આજે છે તે જીવાત્માની પહેલી રાણી અને બીજી રાણી, બીજી રાણી એટલે સંપત્તિ, સત્તા અને સંપત્તિ. કારણ કે માણસ શેનાથી રૂપાળો લાગે, શેનાથી માણસની વાહ વાહ થાય? સત્તા હોય અને સંપત્તિ હોય, તે માણસને પાંચ માણસ પૂછે, બાકીનાને કોઈ પૂછે નહીં. ત્યારે આ બીજી રાણી છે એ જીવાત્માની સત્તા અને સંપત્તિ છે. અને હજી સુધી આપણને ખબર છે કે જે વ્યક્તિ ગયો એની પાછળ જે કાંઈ સત્તા સંપત્તિ હશે એ બીજાની થઈ જશે, એની નથી થઈ અને બીજાની થઈ જશે. એટલે એણે એમ કીધું કે હું તો તરત બીજા લગ્ન કરી લઈશ, એટલે બીજાની થઈ જશે. અને જે ત્રીજી રાણી છે તે છે સંબંધીઓ, આપણા સગા સંબંધીઓ છે ને તેને આપણે બધું જ પૂછી પૂછીને કર્યું હોય, અને અથવા તો આમ કરીશ તો એને કેમ લાગશે, આવું બોલીશ તો એને નહીં ગમે, આમ જીવીશ તો એને નહીં ગમે. આવી રીતે આપણા સગા સંબંધીઓના મનને સાચવવા માટે થઈને આપણે આપણા મનને પણ નથી પૂછ્યું કોઈ દિવસ. આવા જે આપણા સલાહ સૂચકો છે તે એટલે કે જીવાત્માની ત્રીજી રાણી એ પણ સાથે ન ગઈ. અને ચોથી રાણી એટલે જીવાત્માની જે ધર્મ છે, પુણ્ય છે. આ જે છે એ જીવાત્માની ચોથી રાણી, પણ એના તરફ કોઈ દિવસ જીવાત્માએ ધ્યાન જ ન દીધું. પૂરી જિંદગી વહી ગઈ પણ એણે કોઈ દિવસ પૂછ્યું જ નહીં. એક ચોવીસ કલાકમાંથી એવી પાંચ મિનિટ પણ ન કાઢી કે હું મારા જીવને, મારા મનને, મારા આત્માને પૂછી શકું કે ખરેખર આ સૃષ્ટિ ઉપર મારું રિઝર્વેશન ક્યાં સુધી, મારે પણ આ ટ્રેન છોટી અને જતું રહેવાનું છે, આ સીટ મૂકી અને જતું રહેવાનું છે. ત્યારે આ જે છે જીવાત્મા તેને આ ચાર રાણી, અને આ ચાર રાણી છે તે આપણા જીવનની અંદર આપણને ખૂબ જ સરસ મજાનો ઊંડો કહેવાય ને કે મગજની અંદર બેસી જાય એવો એમ કે દાખલો આપે છે, એવો એક બોધ આપે છે. ત્યારે આવા જે મહાદેવ છે તે આપણને જીવને કહે છે કે તું ક્યાં સુધી ભટક્યા કરીશ, છેવટે તો તારે મારા સુધી આવવાનું જ છે. પણ જ્યાં સુધીની એક સ્મશાન હોય ને ત્યાં એક લખેલું હોય વાક્ય, દિલ તો તેરી યહીં થી બસ ગુજર ગઈ જિંદગી યહાં આતે આતે, મંજિલ તો તેરી યહીં થી બસ ગુજર ગઈ જિંદગી યહાં આતે આતે, ક્યા મિલા તુજે ઇસ દુનિયા સે જલા દિયા અપનોને જાતે જાતે. આખી જિંદગી બધાને સાચવવામાં વહી જાય છે, પણ છેલ્લે તો કે કાંઈ મળતું નથી. તો આવી જે જિંદગી છે તેમાં આપણા હોય તે જ આપણને સળગાવીને જતા રહે છે. ત્યારે આવું જ્યારે યાદ આવે ત્યારે આ જે સંસારની ખોટી જે જંજાળ છે ને એ છૂટી જાય છે. એક પતિ પત્નીનો દાખલો છે કે પતિ પત્ની છે ને ખૂબ જ પ્રેમ કરતા હોય એકાબીજાને. પછી પતિને એની પત્ની પૂછે કે તમે મને કેટલો પ્રેમ કરો? અરે કે ગાંડી, તને પૂછવાનું હોય કે તો તને બહુ પ્રેમ કરું. આ એક એવો દાખલો સરસ મજાનો સમજવા જેવો છે. ત્યારે પતિને પત્ની એમ પૂછે કે તો હું મરી જાઉં તમે શું કરો? અરે ગાંડી, તો તો હું ગાંડો થઈ જાવ. કે તું મરી જા તો તારા વગરનો તો હું ગાંડો થઈ જાઉં. તો કે તો પછી હું મરી જાઉં તમે બીજા લગ્ન કરો? તો કે ગાંડા ગમે એ કરે. કહેવાનો મતલબ કે ગાંડા તો ગમે એ કરે. તો આ જે છે એ પ્રેમ છે? ખરેખર આપણે જેને પ્રેમ કહીએ છીએ તે પ્રેમ છે? નહીં, આ આપણો વેમ છે. પછી એક બીજા પતિ પત્ની હતા. આપણા આપણા ઘણા ભાઈઓ એમ કહેતા હોય કે બહેનોની બુદ્ધિ પાની નીચે, પગની પાની નીચે, પણ ખરેખર આમાં એક બુદ્ધિની વ્યાખ્યા આવે છે. બંને પતિ પત્ની છે ને એકબીજાને ખૂબ પ્રેમ કરે. પછી એની પત્ની અને પતિ બંને એમ કહે છે કે આપણે આજે ભગવાન પાસે જવું છે અને ભગવાનને પૂછવું છે કે જો અમારા બંનેમાં કાંઈ પણ વાંક હોય ને તો તમ તારે અમને બંનેને અમારી સાથે જ અમને તમારી પાસે લઈ લ્યો, અમારે બેન છૂટું પડવું નથી. એટલો બધો એકાબીજાને પ્રેમ કરે. હવે બંને ગયા એટલે એના પતિને તો એમ જ કે આ મારી પત્નીને તો કેટલી ખબર પડતી હોય, ભગવાન પાસે માગી માગીને શું માગશે એમ. ગયા બંને અને એની પત્ની કહે છે કે તમે પેલા માગો. તો કે ના ના તું માગ, તું તારે, કે પેલા તું માગ પછી મારો વારો એમ. ત્યારે એના ભગવાન પાસે એની પત્ની માંગણી કરે છે કે જો ભગવાન અમે મારા પતિએ કાંઈ પણ ભૂલ કરી હોય ને તો તમ તારે તમે અત્યારે ને અત્યારે એને લઈ લ્યો.
હું એને ખૂબ જ પ્રેમ કરું છું, પણ તમે અત્યારે ને અત્યારે એને લઈ લો, અને જો મેં કાંઈ ભૂલ કરી હોય મારા જીવનની અંદર તો મને પણ તમે વિધવા કરો. હવે બંનેમાં બલીનો બકરો ક્યો થયો? તો ખરેખર આવા જે વાત છે કે આપણે જેની પાછળ ઘસાઈ ગયા હોય, આખી જિંદગી પૂરી કરી દીધી હોય, તો છેવટે એમાં સરવાળો શું આવે છે? તો આ વાત ખૂબ જ સમજવા જેવી છે કે આપણે ચોવીસ કલાકમાં આપણા માટે પણ થોડુંક જીવવું જોઈએ, આપણા માટે થોડુંક આપણે વિચારવું જોઈએ, મનોમંથન કરવું જોઈએ. આપણા આત્માને, આપણી બુદ્ધિને, આપણા મનને આપણે ક્યારેક ક્યારેક પૂછતું રહેવું જોઈએ. જ્યારે પ્રશ્ન કરીશું ત્યારે એ આપણને જવાબ દેતા શીખશે. આપણા મનને આપણે કોઈ દિવસ શીખવાડશું જ નહીં તો આપણને મન પાસેથી જવાબ મળશે નહીં. અને જ્યારે એનો જવાબ મળે છે ને ત્યારે ટકોરા ભેર જવાબ હોય છે, કહેવાય ને કે ખૂબ જ વજનદાર હોય છે. અને એ જવાબ સાંભળીએ ને ત્યારે આપણું મન જ્યારે બોલે છે ને ત્યારે એ જવાબ તો બહુ જ સાંભળવા જેવા હોય છે. તો આવા જે મહાદેવ છે તેમના જ્યારે આપણે દર્શન કરવા જઈશું તો આવા Aashutosh જે આપી દે છે અને સદા પ્રસન્ન રહે છે, તો આપણે પણ આપણા જીવનની અંદર આવી પ્રસન્નતા લાવવા માટે ઘણું બધું સાંભળતા રહ્યા છીએ, પણ આપણા જીવનની અંદર ગ્રહણ કરતા પણ આપણે શીખવાનું છે. તો આવી અવનવી વાતો સાંભળવા માટે આપણે રોજે મળતા રહેલા છીએ. તો આજ માટે અસ્તુ, ફરી પાછા મળીશું ત્યારે પાછી નવી વાતો કરીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.